નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
આગામી સમયમાં HMPV વાયરસ અ, ની અ, ઘાતકતા અને એના ફેલાવાના પ્રમાણને ધ્યાનમાં રાખી અને અમે અ, શિક્ષણ વિભાગ અ, ભરૂચ દ્વારા અ, પૂરી તૈયારી રાખી છે. રાજ્યમાંથી જેવી એડવાઇઝરી અ, જાહેર થશે એ સાથે જ અમે શાળાઓમાં તકેદારીના પગલાં અ, લેવા માટે તૈયાર છીએ. અ, બાળકો આગામી સમયમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, બાળકોની પ્રિલિમ પરીક્ષાઓ પણ અ, ચાલુ થવાની છે. તે સમયમાં અ, બાળકોને HMPV વાયરસ અ, થી શક્ય એટલા વધારે પ્રમાણમાં બચાવી શકીએ એ માટેના સાવચેતીના પગલાં લેવા માટે અમે અ, તૈયાર છીએ. અમારો એક્શન પ્લાન પણ રેડી છે. ઉપરથી જેવી સૂચના મળશે અથવા આરોગ્ય વિભાગની એડવાઇઝરી મળશે એ સાથે જ અમે અમારી કાર્યવાહી શરૂ કરી દઈશું.